જય માતાજી, જય યોગી વાળા. કેમ છો મારા કલેજાઓ? બધા મજામાં જશો? તો આજે આપણે આવી ગયા છે ગામના પુલીએ. તમને આગલી ક્લિપમાં દેખાઈ રહ્યું હતું કે પુલિયું ધોવાઈ ગયું છે, તો ફાઇનલી એનું કામ કરવાનું છે. તો જોઈ લ્યો, આ કામ ચાલુ છે. અને આ છે આપણા ડીપી જોશી મંત્રી. તો મંત્રી, હું પુલિયાનું કામ ચાલુ કરી દીધું?
પુલિયાનું ને આ રસ્તો છે ને બંધ છે.
હા.
એટલે ધૂળ નાખી છે બધામાં.
હા.
એમ કે ગાડી પલટી મારી ગઈ છે.
વરસાદ બહુ પડ્યો આજુ કરે.
વરસાદ આવ્યો.
હા, જોઈ લ્યો, આ બધું ધોવાઈ ગયું છે. તો આમાં આ બધી રેતી, રસ્તાનું કામ હાલે છે અહીંયા. તો આ રસ્તાનું કામ એ બરોબર.
આપણી ફરજમાં આવે કરવાનું.
લાલજીભાઈ લુણાવિયા. તો મિત્ર, આ આપણા ઝાકસિયા ગામના સરપંચ શ્રી શાંતિલાલ લાલજી જોશી કામ કરવામાં લાગી ગયા છે. આ બધું ધોવાનું છે. આ બધામાં હવે રેતી નાખી અને રોડ રેવલ કરવાનું છે આ બધું કામકાજ આપણે. તો આ જોઈ લ્યો, આ પાણી ભરાઈ ગયું. 2 દિવસ થઈ ગયા તોય પાણી સુકાણું નથી અને આ બધામાં પાણી ભરાઈ ગયું અને આ માંડવી જોઈ લ્યો, હાવ ધોવાઈ ગઈ છે. તો ડીપીનું શું કેવું છે? ડીપી સાહેબને પૂછીએ આપણે.
6-7 ગામનો રસ્તો છે, કરવું જ પડે, નકર રસ્તો બંધ થઈ જાય.
બરોબર છે. અને જો કે કરવું પડે, કેમ કે મેઇન રોડ હોય એટલે આવું બધું કરવું પડે. તો ચાલો મિત્રો, આપણે વાં આગળ પાવડો હાકે છે, ત્યાં જાય આપણે. આ ટ્રેક્ટરના પાવડાથી છે ને આ બધું રેવલ કરવામાં આવે છે. જો અહીંયા રેવલ થોડું કર્યું છે અને હવે આ પાવડાથી આ બધું રેવલ કરે છે. તો ચાલો એકવાર તમને પાછી નદી દેખાડી દઉં એકવાર ગામની. તો મિત્ર, નદી આવી ગયા છીએ ને અત્યારે તો જો પાણી ઉતરી ગયું છે, ઓછું થઈ ગયું છે આમ હવે, નકર જો આ વાડી ભરી ને એ બધેમાં પાણી ભરાઈ ગયું હતું ને આ રસ્તો ધોવાઈ ગયો હતો. એટલે અત્યારે ત્યાં કામ કરવામાં આવે છે, ચાલુ કામ કર્યું છે. ગામના સરપંચ અને ડીપી જોશી મંત્રીશ્રી બે કામ ચાલુ કરી દીધું છે. ને આ બે બે વાડી છે ને આખી પાણીની ભરી હતી. તો આજુ ખેરે વરસાદ બહુ પડ્યો તો નુકસાન ઘણું થયું છે. અને અત્યારે તો પાણી ઓછું જાય છે નદીમાંથી, કેમ કે ઉપર ખીમાપાટ ડેમ છે ને બધો પાણી એમાં વયો જાય છે. તો અત્યારે પાણી ઓછું જાય છે. અને સામે પણ આમથી પાણી આવે છે. આમણી કોર વાછરા દાદાવાળું ડેમ છે, એ ડેમનું પાણી આવે છે અને પાણી બધું આમણી કોર છે ને ખીમાપાટ કોર જાય છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો.
તો મિત્ર, આવી રીતના કંઈક રસ્તાનું કામ ચાલુ છે અમારા ગામમાં. સરપંચ અને ડીપી જોશી કિસાન સંઘ મોરચા મંત્રી છે, એ બે થઈને રસ્તાનું કામ કરે છે. જોકે મારા ખ્યાલથી છે ને એમાં 50-60 બળના ટ્રેક્ટર જોહે, આખો દિવસ કામ હાલશે ત્યાં સરખું રેવલ રોડ થાય પુલિયું. તો અત્યારે આપણે દુકાને જાય છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. તો આપણે મિત્ર દુકાને આવી ગયા અને દુકાને થોડું ઘણું કામ કરી અને હવે આપણે છે ને ઘરે જમવા જવાનું છે. તો ચાલો ટાણું બાણું દઈને ઘરે જમતા આવી. ચાલો હવે મિત્રો આપણે ઘરે જમતા આવી. તો મિત્ર, આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને ઘરે કંઈક લાઇટનો પ્રોબ્લેમ છે. હમણાં લાઇટનો 2-3 દિવસથી બહુ પ્રોબ્લેમ છે, કેમ કે દિવસના લાઇટ રહેતી નથી અને રાતે લાઇટ આવે છે. કેમ કે હમણાં 2 દિવસથી વરસાદને પવન એવો હતો ને એટલે અમારા એક વાડીઓમાં થાંભલા પડી ગયા છે, દુનિયાના થાંભલા પડી ગયા, એટલે લાઇટનો પ્રોબ્લેમ છે. તો સાંજે લાઇટ આવે છે ને અત્યારે લાઇટ કંઈ છે નહીં. જોઈ લ્યો, અત્યારે લાઇટ નંબરે આ મેન સ્વિચ છે, લાઇટ નથી અત્યારે. તો રાતે લાઇટ આવે છે દરરોજ. રાતે આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દઈને એટલે સવારે ભરાઈ જાય, એટલે 100% થઈ જાય, એટલે વાંધો ના આવે. અને અત્યારે ગરમી પણ એવી થાય છે, વાત મૂકી દ્યો. તો મિત્રો, આપણે જમીને નીકળી ગયા છીએ ગામમાં અને ગામમાં જવાનું છે આપણે એક ભાઈબંધ આગળ ની ફોર વ્હીલ લઈ અને આપણે બહાર જવાનું છે, કેમ કે એક આપણે પર્સનલ કામ છે ને એટલે બહાર જવાનું છે. તો જો આપણે ગામમાં જાય છે ને સામે જો ફોર વ્હીલ ઊભી, આવી ફોર વ્હીલમાં આપણે જવાનું છે, થોડુંક પર્સનલ કામ છે તો કરતા આવી.
એ નાવા બાવાનું બંધ કરી દીધું.
તો મિત્રો, આપણા ફ્રેન્ડ આવી ગયા છે કાર લઈને અને આપણે કારમાં બેસી ગયા છીએ. આપણે થોડું આજની તારીખમાં એક પર્સનલ કામ છે, તો આજની તારીખમાં એક પર્સનલ કામ પતાવવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણું પર્સનલ કામ કરીને પાછા ઝાકસિયા ગામમાં આવી ગયા છીએ. જોઈ લ્યો, આપણી કાર છે. આ કાર લઈને આપણે ગયા હતા, થોડુંક પર્સનલ કામ હતું ને એટલે તો આપણે કામ પતાવી આવ્યા અને હવે આપણે ગામમાં આવી ગયા છીએ. તો હવે આપણે દુકાને જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. તો મિત્રો, તમે વિચારતા હો કે એવું બધું શું પર્સનલ કામ હતું કે કહેતો નથી. તો મિત્રો, થોડુંક પર્સનલ કામ હતું, તમને કઈ કહી શકું એમ નથી, સોરી. તો આપણે કામ પતાવીને આવી ગયા. તો મિત્રો, કામ પતાવીને આપણે આવી ગયા છીએ આપણી દુકાને. તો બની રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. મિત્ર, આપણી દુકાન આગળ ટ્રેક્ટર આવ્યું છે ને એને આ ગલીમાં જવાનું છે, તો કમેન્ટ કરી નાખો આ ગલીમાં વરી શકશે કે નહીં વરી શકે. જોઈ લ્યો, દેખાડી દઉં.
અડ્યું હો ભાઈ થાંભલામાં.
થાંભલામાં નથી, ઓલો ઓટો કાઢ લીધો.
જો આ થાંભલામાં અડી ગયું ઓટામાં.
મુકા રહેવા દે બધું, તું હળહાવી દે. આ કોઈ એક
જોઈ લ્યો તમે. કાઢી લીધું ભાઈ આની અહીંયા. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આની કોર મોરો રાખીને પાછી ટ્રાય કરે છે, ગલીમાં ના જાય કે જાય, જોઈ લ્યો. કટોકટી હે હો ભાઈ. આ ડ્રાઈવર પાછો એવી રહ્યો હોય, શું કરે હવે? ના જાય ભાઈ ગલીમાં, કોઈ શરતે ટ્રેક્ટર ના જાય. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, જોઈ લ્યો, આ ગલીમાંથી ટ્રેક્ટર કાઢવાનું હતું પણ ટ્રેક્ટર આ ગલીમાંથી ગયું નહીં. જોઈ લ્યો, વયું ગયું ટ્રેક્ટર. આ ગલીમાંથી ના નીકળી હગે ટ્રેક્ટર. મિત્રો, મુકેશભાઈથી ટ્રેક્ટર ગયું નહીં ગલીમાં. ડ્રાઈવર એવી હતો મુકેશભાઈ, પણ આ ગલી આ ગલી હાકડી છે ને, એટલે હાકડી ગલીમાંથી ટ્રેક્ટર ગયું નહીં.
હાકડ છે, બહુ હાકડ છે.
તો મિત્રો, આજનો બ્લોગ મારો અહીં જ પૂરો કરું છું. ફરી પાછા કાલ મળીએ નેક્સ્ટ બ્લોગમાં ન્યૂ વિડીયો સાથે. જય માતાજી, જય જુંગીવાળા.